SB Hindustani team. આ ટીમને યુટ્યુબમાં સક્સેસ મળ્યા બાદ તેમણે બિઝનેસ ચાલુ કર્યો છે, હરિભાની ચા એન્ડ મફુકાકાનું ઘી. ઘણા લોકોનો પ્રશ્ન એ છે કે આ બિઝનેસમાંથી મળેલો નફો ક્યાં જવાનો છે? તો મિત્રો, હરિભાની ચા એન્ડ મફુકાકાનું ઘી તે બંનેમાંથી જે જે નફો મળશે તે બધો વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં જશે. અત્યારે ઘણા સમયથી ભરતસિંહના બ્લોગમાં તમે જોતા જ હશો કે ઘણા બધા સિંગર એન્ડ સેલિબ્રિટી જેવા કે જિગ્નેશ કવિરાજ, વિક્રમ ઠાકોર અને રાજન કપરા, આ બધા એસબી હિન્દુસ્તાનીની ઓફિસમાં આવીને હરિભાની ચા એન્ડ મફુકાકાના ઘીને સપોર્ટ કરે છે. એટલે કે બધા ચાહકો તેને ખરીદે તેથી વિડીયો બનાવે છે. આ બધા કલાકારો સેવાના કામમાં ભાગ લે છે એન્ડ અત્યારે હાલ પણ બીજા કેટલાય કલાકારો આવ્યા જાય છે અને એસબી હિન્દુસ્તાની ટીમને સપોર્ટ કરે છે. એનો મેઇન હેતુ એ જ છે કે હરિભાની ચા એન્ડ મફુકાકાનું ઘીની શોપિંગ બધા કરે અને તેમાંથી મળેલા નફામાંથી અનાથ આશ્રમ એન્ડ વૃદ્ધાશ્રમ બનાવે અને લોકોની સેવા કરે. SB Hindustani team આવી રીતે સેવાના કામ કરે છે, જેથી કરીને જે જે લોકોને તેમના છોકરા તેમને છોડી દે છે અને એકલા પડી જાય છે તે બધાની સેવા માટે અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમ બનાવે છે એન્ડ તે લોકો ખુદ સેવા કરશે. એટલે જ તેમને તેમના ઘરની નજીક જ વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવાનું નક્કી કર્યું છે. તો મિત્રો, તમે પણ હરિભાની ચા એન્ડ મફુકાકાનું ઘી ખરીદો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.